ભૂકંપની ઘટના, અંબાજી આબુ વિસ્તારમાં આંચકા. શનિવારે રાત્રે નવ વાગીને ત્રણ મિનિટ કલાકે અંબાજી અને તેની આસપાસના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણ દશાંશ છ માપવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર, એપીસેન્ટર, અમીરગઢ તાલુકાના સરહદી ગામો સોનવાડી અને દાનપુર નજીક હતું. આ આંચકા અંબાજી, આબુ રોડ અને માઉન્ટ આબુ સહિત લગભગ ત્રીસ કિલોમીટરના વિસ્તારમાં અનુભવાયા હતા. આ અચાનક આવેલી ઘટનાથી લોકોમાં ક્ષણિક ભયનું વાતાવરણ સર્જાયું અને તેઓ પોતાના ઘરમાંથી બહાર નીકળી સુરક્ષિત સ્થળોએ દોડી ગયા. સદનસીબે આ ભૂકંપના કારણે કોઈ જાનહાનિ કે મોટા માળખાકીય નુકસાનના સમાચાર નથી. ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગે પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાની ખાતરી આપી છે અને લોકોને શાંતિ જાળવવા તેમજ સાવચેતી રાખવા વિનંતી કરી છે.